બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલનું. આ ત્રણેય વસ્તુ એવી છે જે એકબીજાને મદદ કરે અને એકબીજાને વકરાવે અને એકબીજાના કારણે થાય. દોસ્તો, ડાયાબિટીસથી તમારું રક્ત જાડું થઈ જાય અને રક્ત જાડું થઈ જાય એટલે બીપી વધે, બીપી વધે એટલે તમારી લોહીની નળીઓ ઘસાય, બીપી વધે એટલે લોહીની નળીઓ ઘસાય અને લોહીની નળીઓ ઘસાય અને પેલું જાડું રક્ત એટલે તમારું કોલેસ્ટ્રોલ એ જે ઘસાયેલા ભાગ ઉપર ચોંટી જાય અને ઇન્ફ્લેમેશન કરે. આ કોલેસ્ટ્રોલ થયું, ઇન્ફ્લેમેશન થયું, એ તમારી રક્ત નલિકાઓને કઠણ કરે અને રક્ત નલિકાઓ અને કોશિકાઓ કઠણ થવાથી વળી પાછું ડાયાબિટીસ વધે અને વળી પાછું બ્લડ પ્રેશર વધે. એટલે બ્લડ પ્રેશર ડાયાબિટીસને કોલેસ્ટ્રોલને અસર કરે છે, કોલેસ્ટ્રોલ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને અસર કરે છે અને ડાયાબિટીસ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને વકરાવે છે. દોસ્તો, એ ખૂબ જ મજબૂત ત્રિકોણ છે અને આજે આપણે આ ત્રિકોણને તોડી નાખવાનો છે. દોસ્તો, આપણે આ ત્રિકોણને તોડવો હોય તો ત્રિકોણના ત્રણે ત્રણ જે અંગ છે એને સમજવા પડે. દોસ્તો, ડાયાબિટીસ એટલે તો તમારા બ્લડમાં શુગરનું લેવલ વધે જાય એને આપણે ડાયાબિટીસ કહીએ છીએ. પરંતુ કોલેસ્ટ્રોલ એ કોલેસ્ટ્રોલ એક ચરબીનો પ્રકાર છે. કોલેસ્ટ્રોલ બે પ્રકારના હોય છે, સારું કોલેસ્ટ્રોલ અને ખરાબ કોલેસ્ટ્રોલ. સારું કોલેસ્ટ્રોલ એચડીએલ કહેવાય, ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ કહેવાય. એચડીએલ એવા પદાર્થોમાંથી મળે જે સામાન્ય ટેમ્પરેચરે પ્રવાહી રહે અને એલડીએલ એવા પદાર્થોમાં હોય જે સામાન્ય ટેમ્પરેચરે ઘન થઈ જાય. તો જેટલી પણ ચરબીના પ્રકારો છે અને જો એ ઘન થઈ જતા હોય નોર્મલ રૂમ ટેમ્પરેચરે, તો તમારે સમજી જવાનું કે એમાં એલડીએલ વધારે હશે. એ જ રીતે આપણે હાઈ બ્લડ પ્રેશરને જો માપીએ તો હાઈ બ્લડ પ્રેશર એક એવી વસ્તુ છે જે હૃદયના પમ્પિંગના કારણે આપણી રક્ત નલિકાઓમાં ઊભા થતા જરૂરી બ્લડ પ્રેશરને વધારી દે છે. કેમ વધારી દે છે? લોહી જાડું હોઈ શકે, નળીઓની સ્થિતિસ્થાપકતા ખરાબ થઈ ગઈ હોય અથવા તો નળીઓની અંદર પ્લેક જામી ગયો હોય, એ પ્લેક એવો જામે કે નળીઓ સાંકડી થઈ જાય, તો એના કારણે પણ બ્લડ પ્રેશર વધી શકે છે. હવે આ ત્રિકોણ તોડવાની જરૂર કેમ પડે છે? દોસ્તો, આ ત્રિકોણ જો તમે ના તોડો તો તમારું હૃદય, આંખો, કિડની, મગજ, તમારું ચયાપચય, તમારું લીવર, પેનક્રિયાઝ, એટલે સુધી કે તમારા હાથ પગ, આર્થરાઇટિસ, અલગ અલગ દુખાવાઓ, તમારા પેરિફેરિયલ જે અંગો છે એટલે કે ખાસ કરીને પગ, પગની અંદર શૂન્ય મારી જવું કે ત્યાં બ્લડ ના પહોંચે તો ચાંદા પડી જવા, આ બધી જ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. એટલે આપણે આ ત્રિકોણને તોડીને દરેક અંગ ઉપર અલગ અલગ કામ કરીને એને હરાવવું પડે. દોસ્તો, આ ત્રિકોણને તોડવા માટે સૌથી પહેલું કામ તમારે ડાયાબિટીસ ઉપર કરવું જોઈએ. દોસ્તો, ડાયાબિટીસ ઉપર કામ કરવા માટે મારા અનેક વિડીયો છે. આ તમામ વિડીયો જો તમે જોશો તો એમાંથી તમને એવી જાણકારી મળશે જે તમે ખરેખર સિરિયસ પ્રકારે ડાયાબિટીસ ઉપર કામ કરી શકો અને તમારું ડાયાબિટીસ મેનેજમેન્ટ સારું કરીને તમારી શુગર કંટ્રોલમાં રહી શકે. ખૂબ પ્રાથમિક રીતે ડાયાબિટીસ ઉપરની જાણકારીમાં તમને જણાવી દઉં કે ડાયાબિટીસમાં તમારે એવા પદાર્થો ખાવા જોઈએ જે પદાર્થોની અંદર સીધે સીધી શુગર ના હોય. દરેક પદાર્થોની અંદર આડકતરી શુગર હોય છે, એને કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ કહેવાય. તો કાર્બોહાઈડ્રેટ્સ જ્યારે તમે ખાઓ તો કોમ્પ્લેક્સ ખાઓ કે જેથી શુગર તમારા શરીરમાં ઝડપથી ના વધે. એની સામે એવા પદાર્થો ખાઓ કે જેની હાજરીથી શુગર જલ્દીથી લોહીમાં ના ચડે. તો એવા કયા પદાર્થો છે? તો એવા પદાર્થો છે ફાઈબર, પ્રોટીન અને હેલ્ધી ફેટ. આ ત્રણે ત્રણ પદાર્થો તમારી શુગરને જલ્દી નહીં વધવા દે. સાથે સાથે ડાયાબિટીસની સાઈડ અસરોને કંટ્રોલમાં કરવા માટે પૂરતી માત્રામાં પાણી પીવું જોઈએ, વિટામિન્સ અને મિનરલ્સ લેવા જોઈએ. દોસ્તો, હવે બીજા અંગની વાત કરીએ તો બીપી કંટ્રોલ કેવી રીતે કરવું? તો જો તમે ડાયાબિટીસને કંટ્રોલમાં કરશો તો અડધું કામ તમારું થઈ જશે. એના સિવાય બીપી કંટ્રોલ માટે એકમાત્ર કહી શકાય અને મુખ્ય અગત્યનું કહી શકાય એવું છે મીઠું બંધ કરવું. હવે દોસ્તો, તમે કહેશો કે મને તો ડૉક્ટરે કહ્યું છે ત્યારથી મેં મીઠું છોડી દીધું છે, હું તો સંચળ ખાઉં છું, સિંધવ ખાઉં છું, એવા લો લો સોડિયમ સોલ્ટ આવે છે એ ખાઉં છું. તો દોસ્તો, આ તમામ સોલ્ટ છેવટે તમને નુકસાન કરશે. કેમ નુકસાન કરશે? કારણ કે આપણા શરીરને, માનવના શરીરને મીઠાની, એડિશનલ મીઠાની જરૂર જ નથી. આપણે જે કંઈ પણ ખાઈએ છીએ, ઘઉં ખાઈએ કે શાકભાજી ખાઈએ કે ફ્રૂટ ખાઈએ, તમામમાં સોડિયમ ભગવાને આપેલો છે. એટલે તમારે બહારથી સોડિયમ લેવાની જરૂર જરાય નથી. એટલે તમે અલગ અલગ નામ પાડીને જ્યારે પણ બહારથી સોડિયમ લેશો તો એ છેવટે તમારા શરીરને નુકસાન જ કરશે, કારણ કે વધારાનો પદાર્થ આપણા શરીરને નુકસાન જ કરે.
તો દોસ્તો, એક માત્ર અને મહત્વપૂર્ણ, તમે જો આની ઉપર કામ કરશો, તમારા સ્વાદ ઉપર કામ કરશો, તો ખરેખર તમને બીપીનો પ્રોબ્લેમ નહીં રહે અને ગોળીઓ બી નહીં લેવી પડે. દોસ્તો, મીઠું છોડવાનું એકવાર ભારે લાગે, પરંતુ જો તમે અઠવાડિયા સુધી કે દસ દિવસ સુધી મીઠા વગરનું ખાશો તો તમારી જીભ ટેવાઈ જશે અને તમને વગર મીઠે દરેક વસ્તુનો પોતાનો સ્વાદ આવશે, કુદરતી સ્વાદ આવશે. તમે જે ખાશો એનો કુદરતી સ્વાદ તમે લઈ શકશો, કારણ કે મીઠું બીજા કુદરતી સ્વાદને દબાવી દેતું હોય છે. તો તમને ઉપરથી ફાયદો થશે અને તમે લાભમાં જ રહેશો, તમને નુકસાન કંઈ નહીં થાય. હવે આપણે શું ના ખાવું એ તો મેં તમને જણાવી દીધું, પરંતુ શું લેવું જોઈએ એ પણ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો જો તમારી દવાઓ ચાલુ હોય, ડાયાબિટીસની, બીપીની કે કોલેસ્ટ્રોલની, એ છોડવાની નથી, એ છોડતા નહીં. ઘણીવાર એવું થાય કે એક પરિસ્થિતિ આપણે વટાવી જઈએ, પછી ડાયટ કંટ્રોલ કરવા છતાં પણ બ્લડ પ્રેશર કંટ્રોલમાં ના આવતું હોય તો આપણે ગોળી લેવી પડે, એટલે ગોળી છોડવાની નથી. બીજું શું લેવાનું? તો બ્લડ પ્રેશર કંટ્રોલ માટેનું એક મહત્વપૂર્ણ તત્વ છે પોટેશિયમ. જ્યાં દોસ્તો, પોટેશિયમવાળા પદાર્થો તમે લેશો તો તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવશે. દોસ્તો, પોટેશિયમવાળા પદાર્થોની અંદર નારિયેળનું પાણી, કેળું, બીજા ફ્રૂટ, એ બધાની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. એના સિવાય લીલી ભાજીમાં જોઈએ તો પાલકમાં સૌથી વધારે પોટેશિયમ હોય છે. તો આવા પોટેશિયમયુક્ત ખોરાકો જ્યારે તમે ખાશો તો તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેશે અને તમારી હાર્ટ હેલ્થ પણ સારી રહેવાની છે. દોસ્તો, હવે આપણે આવીએ કોલેસ્ટ્રોલ ઉપર કે કોલેસ્ટ્રોલ કેમ વધે છે. દોસ્તો, એ પહેલાં તમને જણાવી દઉં કે આપણી પાસે હાઈ બીપીના વિડીયો અને કોલેસ્ટ્રોલના પણ અલગથી વિડીયો છે, એ તમે આપણી ચેનલ ઉપર જઈને સર્ચ કરીને જોઈ શકો છો. તો કોલેસ્ટ્રોલ આપણે કેમ વધે છે એના કારણો જોઈએ તો આપણે જે ચરબી ખાઈએ જ છીએ એ આપણને ખબર ના હોય કે સારી ચરબી છે કે ખરાબ, તો કોલેસ્ટ્રોલ વધી શકે. બીજું કારણ કોલેસ્ટ્રોલ વધવાનું હોર્મોનલ ડિસઓર્ડર હોય છે. જ્યાં દોસ્તો, ખાસ કરીને મહિલાઓમાં મેનોપોઝની અસરોમાં બધા જ એમના જે સ્ત્રાવો ગરબડ થઈ જતી હોય છે અને કોલેસ્ટ્રોલ આવતું હોય છે. પુરુષોમાં પણ હોર્મોનલ ડિસઓર્ડર થઈને કોલેસ્ટ્રોલ આવી શકે છે. બીજું ખાસ અગત્યનું કારણ છે ગુસ્સો. જ્યાં દોસ્તો, તમે ગુસ્સો કરશો તો તમને કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશર બંને આવી શકે છે. એના સિવાય બીજાની ખોટી પંચાત, બીજાનો દ્વેષ, બીજાની દેખાદેખી, આ બધું જો તમે રાખશો તો તમારું કોલેસ્ટ્રોલ વધી જશે. એના સિવાય બેઠાડું જીવન. જ્યાં દોસ્તો, જો તમે તમારું જીવન બેઠાડું રાખશો, એક્સરસાઇઝ નહીં કરો, ચાલવા હરવા ફરવાનું નહીં રાખો, તો તમને ચોક્કસ રીતે કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશર આવવાનું જ છે. અને એક કારણ એ છે ટેન્શન અને તણાવ, જે આપણે આગળ ડિસ્કસ કરેલા કારણોની સાઈડ અસરમાં આવે. એટલે ગુસ્સો કરો, કોઈની પંચાયત કરો, કોઈની સાથે તમારી સરખામણી કરો, કોઈનો દ્વેષ કરો, તમે એક ગ્રુપ કે કાર્ટેલ બનાવીને ગ્રુપ બહારના લોકોને હેરાન કરો કે એ બધી જો પ્રવૃત્તિમાં તમે રાચતા હોય તો તમને ખરેખર હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ બંનેની તકલીફ થઈ શકશે. જેની ઈર્ષા કરો છો, જેને તમે ગ્રુપની બહાર મોકલ્યો છે, એને તો ખાસ અસર નહીં થાય, પણ તમારા શરીર ઉપર ખાસી બધી અસર થઈ જશે. દોસ્તો, મેં તમને જે કહ્યું કે તમારા શરીર ઉપર આ બધાની અસર થશે, એ એમને એમ જ નથી. આપણા એવા હોર્મોન્સ અને એવા ઝેરી કેમિકલ છૂટા પડે છે જ્યારે આપણે આ બધી પ્રવૃત્તિમાં રાચતા હોઈએ છીએ. દોસ્તો, એવા ઝેરી હોર્મોન્સ ઊભા થાય છે એડ્રિનલિન, નોર એડ્રિનલિન, કોર્ટિસોલ. આ ઝેરી હોર્મોન્સ તમારા લીવર ઉપર, મગજ ઉપર, હૃદય ઉપર, તમારી ઇમ્યુન સિસ્ટમ ઉપર અને તમારી લોહીની નળીઓની અંદર ઇન્ફ્લેમેશન કરવા માટે જવાબદાર હોય છે. તો આ નેગેટિવ હોર્મોન્સ તમારા શરીરને પારાવાર નુકસાન કરી દેશે. એના સિવાય તમારા શરીરમાં હોર્મોનલ સિવાય પણ ફ્રી રેડિકલ ઉત્પન્ન થશે અને આ ફ્રી રેડિકલ તમારા મગજ, આંખો, હૃદય, કિડની તમામ નાજુક અંગોની અંદર ઇન્ફ્લેમેશન કરશે અને આ તમામ અંગોને બગાડશે અને એના લીધે તમને કોલેસ્ટ્રોલ આવશે. આ બે વસ્તુ સિવાય એક એસિડ તમારા શરીરમાં ઊભો થશે, લેક્ટિક એસિડ. આ લેક્ટિક એસિડ તમને ભયંકર રીતે સાંધાના દુખાવા, વા, પગમાં ક્રેમ્પ અને તમને સોજા, આ બધી જ અસરો કરશે. તો દોસ્તો, જ્યારે તમે બીજા વિશે સારું વિચારશો, બીજાનું ભલું કરશો, તો તમારા શરીરમાં પણ સારા રસાયણો છૂટશે અને તમે પોતે પણ સુખી થશો અને બીજાને પણ દુઃખી નહીં કરો અને સુખી રહેવા દેશો. દોસ્તો, આના સિવાય તમારે આ ત્રણે ત્રણ વસ્તુ ઉપર અસર કરવી હોય અને ત્રિકોણ તોડવો હોય તો એવા ઉપાયો કરો. દાખલા તરીકે વજન ઉપરનું નિયંત્રણ, એના સિવાય તમારું ડાયટ કંટ્રોલ, દરરોજ લગભગ અડધો કલાક જેવી કસરતો, યોગ્ય માત્રામાં પાણી પીવું, બહારના તળેલા પદાર્થો કે સ્વીટથી દૂર રહેવું અને ઘરનું બનાવેલું તાજું ખાવું, તમારા ભોજનમાં સારી માત્રામાં ફાઈબરનો સમાવેશ કરવો. આ ત્રણે ત્રણ વસ્તુ ઉપર કંટ્રોલ કરવા માટે આપણી ચેનલ ઉપર અનેક કુદરતી ઉપાયો બતાવેલા છે. જો તમને હાઇલાઇટ કરું તો એક લસણ એ બ્લડ પ્રેશર ઉપર સારી અસર કરશે, તજ તજ એ તમારા બ્લડ પ્રેશર ઉપર, કોલેસ્ટ્રોલ ઉપર અને ડાયાબિટીસ ઉપર સારી અસર કરશે. ચિયા સીડ્સ ચિયા સીડ્સ એ પણ પ્રોટીન પણ આપશે અને ત્રણે ત્રણ ઉપર સારી અસર કરશે. ફ્લેક્સ સીડ્સ પણ ત્રણે ત્રણ ઉપર સારી અસરો કરશે. દોસ્તો, આ ત્રણેય પ્રોબ્લેમ અલગ અલગ છે અને તમે ત્રણેય માટે અલગ અલગ સ્ટ્રેટેજી બનાવજો અને એ સ્ટ્રેટેજીનો મધ્ય ભાગ એવો હશે કે જે તમને આ ત્રિકોણને તોડી કાઢવામાં મદદ કરશે. દોસ્તો, મેં તમને જણાવ્યું હતું કે હું એવા ઉપાયો બતાવીશ કે બધા તો એવું કહેશે કે દાખલા તરીકે એવું કહેવામાં આવે કે સ્ટ્રેસ ના કરતા, ગુસ્સો ના કરતા, પણ એવું કરવું કેવી રીતે, મગજને શાંત રાખવું કેવી રીતે, એનો હું તમને ઉપાય બતાવીશ. દોસ્તો, હજી વિડીયો પૂરો નથી થયો, પરંતુ આગળ વધતા પહેલા એક ખાસ અગત્યની વાત જણાવી દઉં. દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખજો, જેથી આવો ઇમ્પોર્ટન્ટ વિડીયો તમે ચૂકી ના જાઓ. સાથે સાથે આ વિડીયોને તમારે એક લાઈક અને એક સરસ મજાની કોમેન્ટ કરવાની છે, જે કોમેન્ટ બીજા દર્દીઓને પણ કામમાં આવશે અને આપણા હરાવો ડાયાબિટીસના મિશનને પણ સપોર્ટ કરશે. તો દોસ્તો, અત્યારે જ કોમેન્ટ અને લાઈક કરી દો, જેથી તમે ભૂલી ના જાઓ. અલગ અલગ પુસ્તકોનો અભ્યાસ અને મનોમંથન કરીને એક શોર્ટ લિસ્ટ બનાવ્યું છે, કારણ કે આની ઉપર તો આખું પુસ્તક લખી શકાય, પરંતુ વિડીયોમાં ઝડપથી એક શોર્ટ લિસ્ટેડ તમને માહિતી આપી દઉં કે તમે ગુસ્સો, તણાવ, સ્ટ્રેસ આનાથી કેવી રીતે બચી શકો. મારી પાસે લિસ્ટ બનાવેલું છે, હું તમને એક એક વસ્તુ રહી ના જાય એ રીતે જણાવું છું. સૌથી પહેલા ભારતીય સમાચાર ચેનલોથી દૂર રહો. બૂમા બૂમ કરતી અને જે સ્ટુડિયોમાં બોલાવીને ઝઘડો કરાવતી ચેનલો હોય છે, આ ચેનલોથી તમે દૂર રહો. તમારે સમાચારની જરૂર હોય તો તમે સવારે છાપું વાંચો અને છાપામાં પણ તમે ઇન્વોલ્વ થયા વગર દ્રષ્ટા તરીકે સમાચાર વાંચી લો. બીજી વાત આપણે જોઈએ કે હિંસક સિરિયલો અને હિંસક ફિલ્મોથી દૂર રહો. દોસ્તો, જ્યારે તમે હિંસા જોવો છો એટલે મેં આગળ જણાવ્યા કે તમામ કેમિકલ્સ તમારા શરીરમાં રિલીઝ થઈને તમારું શરીર બગાડે છે. આપણે આગળ જોઈએ તો ખાસ કરીને ફેસબુક ઉપર કોઈ દુબઈ જાય છે, કોઈ આલ્પ્સ પર્વત ઉપર જાય, કોઈ માનસરોવર જાય, કોઈ હરિદ્વાર જાય, કોઈ શ્રીલંકા જાય, કોઈ નવી વસ્તુ લાવે, કોઈ મોંઘી ગાડી લાવે, કોઈ ઓડી લાવે, તો પછી કોઈ મર્સિડીઝ લાવે. તો દોસ્તો, આપણે આ બધાનું જોઈએ અને પછી આ વિચારીએ કે હું આ ના કરી શક્યો, કે અમારાથી આ નથી થતું, કે અમારી પાસે આવી વસ્તુઓ નથી.
તો એવી દેખાદેખીમાં તમે ના પડો, કારણ કે જે માણસો સારા સારા ફોટા બતાવે છે એમની નેગેટિવ બાબતો એ એમની અંદર દબાઈ રાખતા હોય છે. નેગેટિવિટી કોઈ તમને ના બતાવે, ખાલી જે દેખાડો હોય એ જ કરવામાં આવતો હોય છે. એટલે કોઈની દેખાદેખી ના કરો. તમારી પાસે પણ ઘણી બધી પોઝિટિવ બાબતો છે, એને યાદ કરો. બીજું, ભડકાઉ અને ઉશ્કેરણીજનક રીલ્સ કે યુટ્યુબ ચેનલો ઉપર આવતા કાર્યક્રમો ના જુઓ. દોસ્તો, આજકાલ તમને ભડકાવવાનો જ ધંધો ચાલતો હોય છે. રાજકીય પક્ષો તમને ચઢાવશે, તમારી ભાવનાઓનો ઉપયોગ કરશે, તો કોઈ પણ રાજકીય પક્ષોના કહેવામાં ના આવી જશો. તમે તમારું મગજ છે, વિચારો, અને તમારા મગજની અંદર જે ખ્યાલ ભરી રાખ્યા હોય તો એનું એક તમે નોટ બનાવો, અને જ્યારે તમે મત આપવા જાઓ ત્યારે મત આપવા આપતા પહેલાં એ લિસ્ટ તમે બહાર કાઢીને જોઈ નાખો. એ પછી તમે નક્કી કરો કે કયા પક્ષને વોટ આપવો છે. બીજું, આપણે વૈશ્વિક સમસ્યાઓથી ટેન્શનમાં આવી જઈએ છીએ. તો દોસ્તો, વૈશ્વિક સમસ્યાઓ એવી હોય છે જેનો કોઈ ઉપાય તમારી પાસે તો છે નહીં, એટલે જેનો ઉપાય જ નથી એની ચિંતા તમે ના કરશો. જો દેશની કોઈ સમસ્યા વિશે તમે ચિંતિત હો તો એ આવકાર્ય છે, પરંતુ એમાંય ટેન્શન કર્યા વગર તમારાથી જેટલું પોઝિટિવ થઈ શકે એ બધું તમારે કરવું જોઈએ. દાખલા તરીકે ગમે ત્યાં કચરો આપણે નાખતા હોઈએ તો એ બંધ કરવો જોઈએ, અને બીજા નાખતા હોય તો એમને રોકવા જોઈએ, અને કોઈ નાખીને જતું રહ્યું હોય તો આપણે એને ઉપાડીને કચરા ટોપલીમાં નાખી દઈએ, એટલે ટેન્શન ના થાય. એટલે દોસ્તો, જેટલું આવું દેશ માટે પોઝિટિવ પોઝિટિવ હોય અને સમાજ માટે, એ તમે વગર કોઈને કહ્યા વગર તમે ચૂપચાપ કરી જશો તો તમારા શરીરમાં અંદરથી સારા કેમિકલ્સ ઊભા થશે, અને સારા કેમિકલ્સ ખરાબ કેમિકલ્સને દબાઈ દેશે, અને તમને જે કોર્ટિસોલ, એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન, આજે મેં તમને કહ્યા ખરાબ કોલેસ્ટ્રોલ વધારનારા જે હોર્મોન્સ, એ બધા જ હોર્મોન્સ નાબૂદ થઈને સારા હોર્મોન્સ થશે, તમારું શરીર રિલેક્સ થશે, હૃદય, આંખો, કિડની આ બધું મજબૂત થશે, લીવર પણ મજબૂત થશે. તો દોસ્તો, જ્યારે તમે પોઝિટિવ રહેશો તો તમારું શરીર પણ તમને પોઝિટિવ રિસ્પોન્સ આપવાનું છે. બીજી કેટલીક બાબતો એવી છે, દાખલા તરીકે સામાજિક પ્રસંગોનું દબાણ. ઘણીવાર આપણે સામાજિક પ્રસંગોમાં અનિચ્છાએ જોતરાતા હોઈએ છીએ કે આનું આમંત્રણ આવ્યું છે એટલે જવું જ પડશે, રિલેશન માટે જવું પડશે. એટલે એમ કરી કરીને જો તમે અલગ અલગ પ્રસંગોમાં તમારી હાજરી નિશ્ચિત કરશો તો એ પ્રસંગોની હાજરી તમારી આરોગ્યની ગાડીને ઉતારી પાડશે. જ્યાં દોસ્તો, અને બહારનું ક સમયે ક ટાઈમે ગમે એવું ખાઈને તમારું કોલેસ્ટ્રોલ વધશે, બીપી વધશે, તમારી નસો સ્ટીફ થશે, ડાયાબિટીસ વધશે અને પ્રસંગોમાં હાજર રહેવાના ટેન્શનથી કોર્ટિસોલ અને બીજા હાનિકારક રસાયણો ઊભા થશે. તો દોસ્તો, સામાજિક રીતે એક્ટિવ રહેવું જરૂરી છે, પરંતુ એનું પણ એક માપ હોય છે અને તમે દરેક જગ્યાએ હાજરી ના આપી શકો. બીજું, અત્યારે ખાસ ટેન્શન અને ગુસ્સો અને આપણું બ્લડ પ્રેશર વધારનારું કારણ છે ટ્રાફિક. તો દોસ્તો, જ્યારે પણ તમે બહાર ફરવા જવાનું આયોજન કરો તો એ પ્રવાસનું આયોજન એ રીતે કરો કે રોડ ઉપર ભીડ તો નહીં થઈ જાય ને આપણે ટ્રાફિકની અંદર ચાર પાંચ કલાક આઠ કલાક ફસાઈ તો નહીં જઈએ ને. તો તમે જ્યારે ટ્રાફિકનો વિચાર કરશો અને શાંતિ રાખશો, જરૂર પડે તો જો ઘરે રહેશો, તો તમે આ ખોટી બિનજરૂરી જે ટેન્શનમાંથી ઉગરી જશો અને તમારા શરીરને ખરેખર ખૂબ જ સારો લાભ થઈ જશે. બીજી એક વાત છે કે આપણને ગિલ્ટ થતી હોય છે. અમુક બાબતો આપણને એમ થાય કે મેં આવું કરી નાખ્યું. તો દોસ્તો, ભૂલો તો બધા કરતા હોય છે, એટલે કોઈ વાતની ખોટી ગિલ્ટ ના રાખશો, પણ એ ભૂલ થઈ ગઈ એની પાછળ પોઝિટિવ પ્રયત્ન કરો અને એનો પોઝિટિવ બદલો તમે આપી શકો એવું કરો. દોસ્તો, તમે આ બધા ઉપાયો અજમાવશો તો તમારો સ્ટ્રેસ દૂર થશે અને સ્ટ્રેસ દૂર થવાથી તમે ત્રણે ત્રણ બાબતો ઉપર વિજય પ્રાપ્ત કરી શકશો: ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ. હરાવો ડાયાબિટીસને.